અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં ભરવાડ સમાજ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી છે. ભરવાડ સમાજની વાડીમાંથી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન કરી શહેરના મુખ્ય માર્ગો પર ફરી કાઢવામાં આવી હતી, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના વેશભૂષા સાથે બાળકો અને યુવકો જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો નંદઘેરા આનંદ ભર્યો જય કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. મટકી ફોડના કાર્યક્રમો સાથે ભક્તિનો માહોલ સર્જાયો હતો. જ્યારે
ભયો જય હો નંદલાલ કી જય, યશોદાલાલ કી.
મારું નામ પરમાર ચિરાગ. આજરોજ ભરવાડ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે ધામધૂમથી શોભાયાત્રા નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા નાથ સાથે બગસરાની બજાર ગુંજી ઉઠી છે અને ભરવાડ સમાજ દ્વારા દર વર્ષે નંદ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભજન અને ભોજનનો મહાસંગ્રામ એટલે ભરવાડ સમાજ દ્વારા આ ઠાકરના આ મામા ગણાય છે અને ઠાકરને આ શોભાયાત્રામાં ભવ્ય આયોજન છે આજ બગસરાની અંદર. અને બગસરાની નાકા ગલીઓ એક ગુંજી ઉઠી છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા નાથ સાથે આ શોભાયાત્રા બગસરાની ગલીએ ગલીએ જઈ રહી છે અને મટકી ફોડી રહી છે અને ખૂબ આનંદનો માહોલ છે. આજ ભરવાડ સમાજ અને તમામ બગસરાની જનતા જ લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને આપ બધા પણ આ શોભાયાત્રાની અંદર જોડાયા અને ખૂબ આનંદ લઈ રહ્યા છો. ત્યારે આ કૃષ્ણ કનૈયા લાલકીના નાચ સાથે આજે શોભાયાત્રાનું ભવ્ય આયોજન છે અને ભજન અને ભોજનનો મહાસંગ્રામ આજે ભરવાડ સમાજની વાડીમાં અને તમામ બગસરાની જનતાનો સહકાર છે અને શોભાયાત્રા નીકળી રહી છે. જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી નાચ સાથે જય શ્રી કૃષ્ણ. મારું નામ પરમાર.